આઈ બા, હવે તો તમારા ભાઈબંધને બધા વખત તમારી ખબર કાઢીને વયા ગયા. હવે તો આ નાટક મૂકો, સોફો પકડીને ઊભું રહેવાનું. ને કાંઈ પડી નથી જવાના તેમી. ધમી, તોય મને તો બીક જ લાગે છે. કંઈક ટેકો લઈને ઊભી જ રહું, નકર મને એમ થાય છે કે મારે હું પડી જઈશ તો પાછો મારો ટાંટિયો ભાંગશે એમ. અને મને ખબર છે, હવે તું કાંઈ સારું ટિફિન લઈને આવી એમ નથી. તું કાલની મેં તારું મોઢું જોયું છે, કંટાળીને કાંઠે આવી છો એવું લાગે છે મને, આ બધા મહેમાનને જમાડ્યા ને પછીનું. એટલે મને ખબર છે કે તું હવે કાંઈ મારી સેવાય કરી એમ નથી, એટલે મારે પકડીને ઊભું જ રહેવું છે. હમણાં તો મારા ટાટિયાને મારે બહુ ધ્યાન રાખવું જોશે. મોઢું એવું જ રાખે ને બા, હું તમારથી ને અમારા દાદાથી તો ગળા ગળ આવી ગઈ છું વહ. તમારો અને દાદાનો ખર્ચો તો ગાંડો ખર્ચો છે અમારે. પાણીની જેમ રૂપિયો વાપરવો પડે છે તમારી વાહે.
ધમી બટા, એમાં તું મને ન કહેતી હો. આ વખતે મેં કોઈને નહોતા તેડાવ્યા, એ તો આ ડોશીની ખબર કાઢવા આવ્યા હતા.
એ વાત હાચી દાદા, ડોશીને ખબર કાઢવા આવ્યા થાય એમ, પણ તમારા ભાઈબંધ છે એની વાહે એને ભાઈબંધ કર્યા, નકર ક્યાંથી એ ભાઈબંધ કરવાના હતા? અને ખબર આ કાઢવા આવવાની કંઈક રીત હોય, ટોળા મોઢે ન હાલી નીકળવાનું હોય. પાછા જ્યારે આવે તો ગળસા વિનાના તો જાય જ નહીં.
હે ધમી બટા, જીગલીની કેમ નથી દેખાતા? ક્યાં વહી ગઈ?
એની જીગલીને પટપટ સંભાળશે, મારે કાંતુડીને નહીં સંભાળે. મારે કાંતુય નહીં દેખાતી, ક્યાં વયા ગયા છે ઈ? મારે તમને હું વાત કરવી બા, આ ઉપર નરક લોકમાંથી વેઝા આવી હતી ને, એણે તો પથારી ફેરવી નાખી છે બધાની. આ વખતે મોટા તો હાવ ઓછા આવ્યા હતા, નકરી વેઝા આવી હતી તે બધું બાળી મૂક્યું. ખાધું નહીં ને એટલું તો બગાડ્યું છે. એ કરતાં ગઈ વખતે સારું હતું, ભલે તાણ પાડી દીધી હતી પણ ખાધું તો થું, બધાને પેટમાં તો ગયું હતું. અને આ વેઝાએ તો નકરા તોફાન જ કર્યા છે. પેલા ખૂંદા ખૂંદ ખાધું બધાએ, અને પછી બધા એઠાણા ને બધું વધ્યું હોય એના ને લાડવા મોટા ગળિયા વાળી વાળીને બધે શાયરે કોર ઉડાડ્યા. તે વાડીને પડખે ઓલું મકાન નથી, ન્યા બહુ બધાએ ઉડાડ્યું, આખું મકાન બગાડી મૂક્યું. પછી બાંધવા આવ્યા હતા, બહુ બાંધ્યા, બહુ બાંધ્યા અમારે હારે. પછી કેટલા માણસ તો ત્યાં સમાધાન કરવા વાળા ભેગા થયા ટોળા મોઢે. બધાએ સમાધાન કરાવ્યું ને કીધું કે તમારે જેવું હતું એવું ને એવું ચોખ્ખું કરી દે હે એમ. તે જીગા કુમાર કે તમારે ઘરે કામ હોય ધમી બેન, તમે ઘરે વયા જાઓ, હું માથા ઉપર ઊભો રહીને આ જીગલીને સગો ચોખ્ખું કરાવડાવી દઉં છું. તે ઈ એને બધું ચોખ્ખું કરાવે. જીગા કુમાર આવ્યા છે ને આજ તેડવા જીગલી બેનને. લે, મને તો ખબર નથી જીગા કુમાર તેડવા આવ્યા ઈ ક્યારે આવ્યા? તેમ બધા ગળસવા ભેગા નહોતા થયા વાડીમાં, ત્યારે આવ્યા હતા. મેં ફોન કર્યો તો હવે જીગલી બેન સુધરી ગયા છે, હવે પાણીપુરીને હામુય નહીં જોવે, એટલે તમે હવે આવીને તેડી જાઓ. અને આમે અમારા ઘર જમણવાર છે ને તે જમી જાઓ ને તેડતા જાઓ એમ કીધું હતું મેં એમ. તે આવ્યા છે એને તેડવા.
<laughs> મને તો જીગલી બેનના દાંત આવે છે, આજ તો હારી ઝપેટમાં આવી ગઈ છે. હા હો નાની બેન, જીગા કુમારે કીધું કે હું માથા ઉપર ઊભો રહીને ચોખ્ખું કરાવી દઉં છું, તે એને જીગલી બેનની હારે જ છે, ઈ ને મમ્મી બે થઈને ઢહડે છે એને મકાન. ડોશીમાં, તમને ને દાદાને બેયને કહી દઉં છું કે આજ કેડીએ તમે ફોન કરી દેશો તમારા ભાઈબંધને, કોઈ દે અહીંયા પગ ન મૂકે. હું તો એનથી ગળા ગળ આવી ગઈ છું, નકર હવે ઈ જો અહીંયા આવશે ને તો તમને બેન ઘરની બહાર કાઢવા જોશે. હા લે, હાલી હું નીકળી, તાર બાપાનું ઘર છે આ? માર કાંતુડીનું ઘર છે. ઘરની બહાર ક્યાંથી કાઢતી હતી?
સાનમાના રેજો ઓ ડોશી, તમારે કાંતુડીનું ઘર નથી, મારું ઘર છે. પેલો હક તો મારો લાગે.
ડોહા ભાભા, તમે તો હવે મરી ગયા છો, હું મારું મારું કરો છો? હવે તો મારું મારું કરતા મૂકો.
વેવાણ, તમારામાં એટલી બધી સમજણ છે તો તમે કેમ બહુ મારું મારું કરો છો? તમારા પાસે બહુ બધી મિલકત છે, કેમ નથી આપી દેતા? તમારે કાંતુડીને નથી આપતા. તમને એટલી બધી મોહ માયા નથી તો મૂકી દો ને બધું, દઈ દો ને બધું.
હા હો, અમાર બાઈની વાત હાચી છે. તમારી પાસે બહુ બધી મિલકત છે ને આ બધા ગાંડા ખર્ચા તમારી વાહે થાય છે અમાર, તોય તે કોઈ દે એક રૂપિયો કાઢવો સારો નથી લાગતો તમને. કટલાનું દવાખાનું થયું, કટલાના ટિફિન થયા, કટલો રૂપિયો તમારા આ બધાને વાહે જમાડવામાં બગાડ્યો. કઈ રીત કે નહીં? ઊંધા માથે રહીને તોય પાર નહીં આવે એમ. એક કામ કરીને ધીમી હો, તું તો ભણેલી ગણેલી છો, નોકરી ઉપર લાગી જા ને, નોકરી કરવા માંડ. મને નોકરી કરવામાં કાંઈ વાંધો નથી, પણ તમારે બધાને ગળસવાનું કોણ કરશે? છે કોઈ ઘરમાં એવું મજબૂત, તમારે બધાને ટકે ટકનું રાંધી શકે એવું? અને મને નોકરી કહેવાનું પટ દઈને કહી દીધું તો તમારી મિલકતમાંથી ભાગ આપવાનું કેમ નથી કહેતા? એમ કેમ ન કીધું કે હા, મારી વાહે બહુ ઝાઝો ખર્ચો થયો છે, તો લાવો હું મારી પ્રોપર્ટીમાંથી એટલા પૈસા આપી દઉં કે એટલી મિલકત આપી દઉં એમ. તમે બધા રોજ મને સંભળાવી સંભળાવીને કાણી કસ કરી છે. હવે તો મારે છે ને મારે ATMનું કાર્ડ જ આપી દેવું છે. તને આપી દઉં હમણાં કાર્ડ જ તે. હવે રાજી કે નહીં? બા, ખાલી કાર્ડ આપે કાંઈ ન થાય, તમારે એનો પાસવર્ડ આપવો પડે હો, નકર કાર્ડને હું અમારે ગુડવું છે. બધું ન આપું હો, કાર્ડ એક આપું, પાસવર્ડ હું નહીં આપું. પાસવર્ડ તો હું આજે નહીં આપું ને કાલે નહીં આપું, કોઈને નહીં આપું.
અમને ન આપો તો કાંઈ નહીં, તમારે કાંતુડીને આપજો ને પાસવર્ડ.
ના ના હો, મારે કાંતુડીને નહીં આપું, એમ હજી ન આપું હું કોઈને. બધું આપી દઉં તો તેમ કોઈ મને એક દી ન રાખો, મને ખબર હોય ને. હા હો ફૂલી, થોડી ઘણી મિલકત તો રાખવી પડે. હાવ ખાલી ખોખા થઈ જાય ને તો ખાલી ખોખું બધા નાખી જ દે. ખાલી ખોખું કોઈ ન રાખે, ભર્યું હોય તો રાખે. એમ જેમ મિલકત ખાલી કરી નાખીશ ને તો કોઈ તને નહીં રાખે, કોઈ દાદો ધણી નહીં થાય.
હે લીલીબા, આ ફૂલીબાની તો મિલકતની બધી અમને ખબર પડી કેટલું છે એન પાસે પ્રોપર્ટી એમ. તમારી તો તમે બહુ સાણ મીંઢા હો, તમારી તો ખબર જ નહીં પડવા દીધી તમારી પાસે કેટલી મિલકત છે એમ. કેટલી મિલકત છે એ તો કયો, જો નહીં તો કાંઈ નહીં. ના રે ના, એ તો હું ન કહું હો, અત્યારથી હું કોઈને નહીં કહું. જ્યારે મને એવું લાગશે ને કે આ માણસ મને બહુ હાંસવે છે, બહુ મારી સેવા કરી છે અને મને એની ઉપર દયા આવશે ને ત્યારે એ માણસને હું ઘરમાંથી ગમે એને એકને મિલકત દઈશ. લે, તો તમારે પહેલાં કેવું જોઈએ ને તો તમને રોજ ઘીના લાડવા ખવડાવું. ખવડાય તું તાર કાલથી જ કરજે ઘીના લાડવા માર હાથું, બરાબર? પછી મને એમ થશે ને કે આ માણસ ઉપર હું રાજી થઈશું, આ માણસે મને બહુ ખવડાવ્યું પીવડાવ્યું, બહુ મારી સેવા કરી છે, એને હું મારી મિલકત આપીશ. પણ તમે ઉપર ધામમાં ક્યારે જાશો અહીંથી મોક્ષ લઈને એ તો કયો, નકર તો મારે લાડવાય મોંઘા પડશે. એ તો હજી અત્યારથી ન કહું હો ક્યારે જાશે એમ, હજી તો રહેવું છે મારે અહીંયા.
હે ધીમી ભાભી, આ મમ્મી અને જીગલી બેને તો બહુ ઘર ઢહડ્યું, કેટલું બગાડ્યું છે, હજી આવ્યા નહીં.
હું વાત કરવી મારે તમને, ઘર બગાડવામાં તો કાંઈ બાકી નથી રાખ્યું, એટલું ઘર બગાડ્યું છે. ગળીએ ગળીએ આખા મકાનમાં શાયરે કોર ઉડાડ્યા છે. અમથા નથી બિચારા બાંધ્યા, મને દયા આવતી હતી. મનમાં જ મને એમ થતું હતું કે બાધે જ તેને, આ જગ્યાએ હું હોઉં ને તો તો ધારિયાને તલવારું લઈને ગઈ હોઉં. ઈ તો તોય હારા કહેવાય, મોઢેથી જ બાંધ્યા, હથિયારથી નથી બાંધ્યા.
સાચી વાત છે ધીમી ભાભી, આપણું મકાન કોકે એવું બગાડ્યું હોય ને તો હું ભલે ઝીણી રહી પણ હુંય મોટી બાધણ કરું હો.
છોકરાવે પણ તોફાન જ એવા કર્યા હતા, ગાંડા તોફાન કર્યા, એમ જેવી ક્યાંય વેજા નથી જોઈ મેં. મને એમ લાગે કે નરક લોકમાં બધા કંટાળી ગયા હશે એનથી. ધીમી, તું નાની અહીંયા વાતું કરવા ઊભું રહી ગયું છો, ક્યાં રૂનું વાતુના ફડાકા મારો છો? તમને એમ નથી થતું ને અમારે કાંતુડી ને જીગલી ને બધા સાફ સફાઈ કરે છે, ત્યાં જવું જોઈએ એમ? જાવ, ઈ બે બિસાડીઓ ક્યારે કરી રહે? જાવ તેમ બે કરાવાય એને. હા ઓ, તમારી વાત હાચી છે બા. એમ બે જાય ને તે પાર આવે એમ છે. લ્યો, એમ બે સાફ સફાઈ કરાઈ આવી.
તમે જાઓ ધીમી ભાભી, હું આપણા વાલા ફ્રેન્ડ હારે વાત કરતી આવું. અમારા વાલા ફ્રેન્ડ, ફેસબુક ફ્રેન્ડ, ઇન્સ્ટાગ્રામની ફેમિલી, યુટ્યુબના બધા ફોલોવર્સ બધાને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ અમાર ધીમી ભાભીની ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયાને લાઈક કરો અને શેર કરો. ફેસબુકમાં ફ્રેન્ડ તો ઘણા છો અમારા, તો દોસ્તી નિભાવો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી. ધીમી ભાભીને એની મહેનતનું ફળ મળવું જોઈએ, એટલે પ્લીઝ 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 બધા સબસ્ક્રાઇબ કરો અને લાઈક અને શેર કરો.